નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, હાલમાં ચાલી રહેલી 10 પ્રકારની ભરતીઓ જે ચાલી રહી છે તેના વિશે આપણે માહિતી મેળવીશું. તમે ફોર્મ ભર્યું છે કે નહીં તે પણ જરૂરથી જણાવશો. તો હાલમાં ચાલી રહેલી ભરતીઓમાં મિત્રો, એક ભરતી છે ભારતની બધી જ આર્મી પબ્લિક સ્કૂલમાં શિક્ષકોની ભરતી છે, જેની લાસ્ટ ડેટ છે 5/10/2022ના રોજ. પછી છે UPSC ESC 327 post engineering service exam notification 2022-23 જાહેર થયેલ છે, જેની લાસ્ટ ડેટ છે 4/10/2022. નાબાર્ડ દ્વારા 177 જગ્યાઓ માટે ભરતી પડેલ છે, જેની લાસ્ટ ડેટ છે 10/10/2022. સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા અંદાજિત 20,000 જગ્યાઓ પરની ભરતી છે, જેની લાસ્ટ ડેટ છે 8/10/2022. સીઆઈએસએફ દ્વારા 540 જગ્યાઓ પર એએસઆઈ, સ્ટેનોગ્રાફર અને હેડ કોન્સ્ટેબલની ભરતી છે, જેની લાસ્ટ ડેટ છે 25/10/2022ના રોજ. તેમજ બીઓબી બેંક ઓફ બરોડા 73 જગ્યાઓ પર ભરતી છે, જેની લાસ્ટ ડેટ છે 11/10/2022. આઈઓસીએલ દ્વારા ગુજરાત અને વિવિધ 1535 જગ્યાઓ માટે ભરતી છે, જેની લાસ્ટ ડેટ છે 23/10/2022. એસબીઆઈ દ્વારા પ્રોબેશનરી ઓફિસર પીઓ 1673 જગ્યાઓ પર ભરતી છે, પીઓની પ્રોબેશનરી ઓફિસરની, જેની લાસ્ટ ડેટ છે 12/10/2022ના રોજ. તેમજ ઈસરો અમદાવાદ દ્વારા ગ્રેજ્યુએટ ટેકનિશિયન અને ટ્રેડ એપ્રેન્ટિસની ભરતી છે, જેની લાસ્ટ ડેટ છે 9/10/2022. અને લાસ્ટ ઓએનજીસી દ્વારા 871 જગ્યાઓ પર નવી ભરતી જાહેર છે, જેની લાસ્ટ ડેટ છે 12/10/2022. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોની માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.